જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. ગણેશ ચતુર્થી વ્રત 6 કે 7 સપ્ટેમ્બર ક્યારે છે અને ગણેશ ચતુર્થી પર સ્થાપના મુહૂર્ત અને ગણેશ ચતુર્થી વ્રત કેવી રીતે કરવું, બધે વિશે આપણે માહિતી મેળવશું. ભાદ્ર મહિનાની કૃષ્ણ પક્ષની ચતુર્થીનું મહત્ત્વ ઘણું છે. આ સાથે પૌરાણિક માન્યતાઓમાં સૌથી વિશેષ ગણેશ ચતુર્થીને માનવામાં આવે છે. આ દિવસે ભગવાન ગણપતિ 10 દિવસ સુધી પૃથ્વી પર આવે છે અને ભક્તોના કષ્ટ દૂર કરે છે. એવું માનવામાં આવે છે કે ગણેશ ચતુર્થીના દિવસે માતા પાર્વતી અને શંકરના પુત્ર ગણેશજીનો જન્મ થયો હતો. આ દિવસે ભગવાન ગણેશને ઘરમાં બેસાડવાથી ભક્ત આખું વર્ષ સુખ, આશીર્વાદ મેળવે છે. ગણેશ ચતુર્થી વ્રત ક્યારે છે? 6 કે 7 સપ્ટેમ્બરે. પંચાંગ અનુસાર ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિ 6 સપ્ટેમ્બર 2024ના રોજ બપોરે 3:01 વાગ્યાથી શરૂ થશે અને 7 સપ્ટેમ્બરના રોજ 5:37 વાગ્યા સુધી ચાલુ રહેશે. હિન્દુ ધર્મમાં ઉપવાસ અને તહેવારો ઉદય તિથિથી ઉજવવામાં આવે છે. તેથી ભાદરોના ગણેશ ચતુર્થી 7 સપ્ટેમ્બર 2024ના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે શુભ સમયે ગણેશ ભગવાનની સ્થાપના કરો અને ગણેશ ચતુર્થીનું વ્રત રાખો. ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિની સ્થાપના માટે 2.5 કલાકનું શુભ મુહૂર્ત છે. 7 સપ્ટેમ્બરે સવારે 11:10થી બપોરે 1:39 દરમિયાન બાપાની સ્થાપના કરો. ગણેશ ચતુર્થીનું વ્રત કેવી રીતે કરવું? ભાદોન મહિનાની ગણેશ ચતુર્થીના દિવસે સવારે સૂર્યોદય પહેલાં સ્નાન કરીને લાલ કે પીળા વસ્ત્રો પહેરો. શુભ મુહૂર્તમાં પૂજામાં મંચ પર પીળું કપડું પાથરીને ભગવાન ગણેશની સ્થાપના કરો. ત્યારબાદ ભગવાનને ગંગાજળથી સ્નાન કરાવો, સિંદૂર અને ચંદનનું તિલક કરો તેમજ પીળા ફૂલોની માળા અર્પણ કરો. આ ઉપરાંત મોદક અને દેશી ઘીના દીવો કરો. આ સાથે ભગવાન ગણેશના મંત્રોનો જાપ કરીને આરતી કરો અને પ્રસાદ વહેંચો. સાંજે ફરીથી ભગવાન ગણેશની આરતી કરો અને પછી ભોગ ચડાવો. આ પછી ઉપવાસ તોડવો. તો દોસ્તો, તમને મારી આ માહિતી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.